શું તમે જાણો છો કે સંગીતના સથવારે પણ યોગ કરી શકાય? હા, સુરેન્દ્રનગરમાં યોગ પરિવારે શક્ય કરી બતાવ્યું છે. યોગ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ ઓમ યોગ ક્લાસ પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ યોગ ક્લાસ જવાહર ગ્રાઉન્ડ પાસે આવેલ બધેકા શાળાના કમ્પાઉન્ડમાં કરાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ યોગ પરિવારમાં યુવતીઓથી લઈને મોટી ઉંમરની બહેનો અને ભાઈઓ પણ સ્વેચ્છાએ યોગમાં જોડાઈને આવકાર આપ્યો છે. સંગીતના તાલે બહેનો યોગ કરતા નજરે પડી રહ્યા છે. યોગથી વિવિધ પ્રકારના રોગ કેવી રીતના દૂર થાય છે તેની સમજણ આપવા સાથે ખુશી વ્યક્ત કરીને પોતાના વિચારો અન્ય સમક્ષ રજૂ કરતા પણ જોવા મળ્યા હતા. યોગ પ્રત્યે જાગૃતિ લાવવાનો આ નવતર પ્રયાસ ખરેખર સરાહનીય છે. આમ યોગ ટ્રેનર ઇન્દિરાબેન ઠાકર દ્વારા યોગથી શરીરને સ્વસ્થ રાખવા અને નિરોગી જીવન કેવી રીતના મેળવી શકાય તેની સમજણ પૂરી પાડવામાં આવી છે. આમ યોગ થકી નિરોગી જીવન મેળવી રહ્યાનો આનંદ વ્યક્ત કરવામાં આવ્યો છે.
મારું નામ ઇન્દિરાબેન ઉર્ફે રેખાબેન ઠાકર છે. હું એક રિટાયર્ડ પ્રાઇમરી ટીચર છું અને અત્યારે ગુજરાત સરકારના યોગ ટ્રેનર તરીકે કાર્ય કરી રહી છું. નિઃશુલ્ક યોગા ચલાવું છું અને મારા ક્લાસનું નામ ઓમ યોગ ક્લાસ છે. મારા ક્લાસનું સ્થળ છે બધેકા શાળા નંબર ચાર, જવાહર ગ્રાઉન્ડ રોડ, સુરેન્દ્રનગર.
ખાસ આ કાર્યક્રમનું આયોજન કરવાનું પ્રયોજન શું છે?
આ કાર્યક્રમ અમારે અમારા યોગ ક્લાસને આજે, એટલે કે આમ તો પંદર એક બે હજાર પચીસના રોજ ચાર વર્ષ પૂર્ણ થઈને પાંચમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે, પણ મહાકુંભની સ્થિતિમાં બધા મહાકુંભમાં જતા હતા અને લગ્નગાળો હતો, એટલે થોડું અમારે આ કાર્યક્રમ યોજવા મોડું થયું છે. અમે દર વર્ષે વાર્ષિકોત્સવ ઉજવીએ છીએ અને ગઈકાલે મહિલા દિન હતો, એટલે મહિલા દિનની ઉજવણી પણ આજ સવિશેષ રૂપે આ મહિલાઓને પ્રોત્સાહિત કરી અને ઉજવવા માંગતા હતા, એટલે અમે આજનો દિવસ પસંદ કર્યો હતો. આજે રવિવાર છે. ઘણા બહેનો મારા ક્લાસની અંદર, ભાઈઓ બહેનો સરકારી નોકરિયાત છે, એટલે એમને આજના દિવસે રજા ન મૂકવી પડે અને કાર્યક્રમનો ભરપૂર લાભ લઈ શકે.
ખાસ કરીને આ કાર્યક્રમનો ઉદ્દેશ શું છે?
આ કાર્યક્રમનો ઉદ્દેશ એ જ છે કે અમે આ યોગ દ્વારા લોકોના જીવનની અંદર તંદુરસ્તી, માનસિક શાંતિ અને સારું કુટુંબ અને પરિવાર જીવન જીવી શકે, એટલે સારી રીતે અમે યોગને લોકોના જીવનમાં વણાય અને લોકો યોગ અભિમુખ થાય એ જ અમારા કાર્યક્રમનો ઉદ્દેશ હોય છે. અને દર વર્ષે અમે આવા કંઈક ને કંઈક જુદા જુદા કાર્યક્રમ કરતા રહીએ છીએ અને મારા ક્લાસની અંદર અધર એક્ટિવિટી ઘણી બધી હોય છે. અમે પર્યટન પણ કરીએ છીએ, હરિદ્વાર સુધીની યોગ શિબિરો કરવા પણ જઈએ છીએ, લાંબા પ્રવાસો પણ યોજીએ છીએ, શાળામાં રમતગમતો, હરીફાઈઓ પણ યોજીએ છીએ અને આવા વાર્ષિક મનોરંજન કાર્યક્રમો કરી અને દરેક બહેનોની અંદર એક એવું ફિલિંગ આવે કે અમે હજી આજે યુવાન છીએ અને પોતે પચાસ વર્ષ પછી પણ એમની જે સુસુપ્ત શક્તિઓ છે એ એ જાગૃત કરી રહ્યા છે અને જાગૃત થઈ ગઈ છે અને એ લોકો સારી રીતે બધા જ પરફોર્મન્સ કરી રહ્યા છે, એ આપે આ રાસ દ્વારા જોયું હશે. હજી આના પછી અમારા ચાર મોટા કાર્યક્રમ છે. એક છે એરોબિક્સ યોગ, બીજો છે એડવાન્સ યોગ અને ત્રીજો કાર્યક્રમ છે દરેક ભાઈ બહેનોના મંતવ્યો લેવાનો. એનો એક જ ઉદ્દેશ છે કે એમનો સ્ટેજ ફિયર દૂર થાય, એ લોકો એ જે શું અનુભવે છે, યોગ પહેલા એમની શારીરિક, માનસિક અને સામાજિક સ્થિતિ શું હતી અને યોગ પછી એમની શારીરિક, માનસિક અને સામાજિક સ્થિતિ સ્થિતિ શું છે એ પોતાના મોઢેથી જ બયાન કરે. અને ખાસ તો એમને એવું લાગે કે મારી અંદર ઘણી બધી સુસુપ્ત શક્તિઓ પડેલી છે અને અત્યાર સુધી મેં જાગૃત નથી કરી, પણ હવે યોગના માધ્યમથી મારા અંદરની બધી શક્તિઓ જાગૃત થઈ ગઈ છે અને પોતે પોતાને સરસ રીતે એક શક્તિશાળી અને ભારતના એક આદર્શ નાગરિક તરીકે જોવે એ મારી ભાવના છે.
ખાસ કરીને તમારામાં જે સંગઠનની અંદર કેટલી બહેનો જોડાયેલી હશે?
અમારા સંગઠનની અંદર ઓછામાં ઓછા લગભગ સાડત્રીસ બહેનો છે અને આઠ ભાઈઓ છે.
મને ઘણી બધી તકલીફ હતી અને મારા ખાસ તો સ્નાયુઓ બહુ જ નબળા હતા, હાથનો સખત દુખાવો હતો, હું દસ પંદર રોટલી પણ કરી શકતી નહોતી. ત્યારે રાજકોટ, જામનગર ઘણી જગ્યાએ હું બતાવતી તો ડૉક્ટરની એક જ સલાહ હતી કે તમારે કસરત કરવી તો જ તમને આનો ફેર પડશે, બાકી કોઈ આનો ઈલાજ નથી. ઘણી દવા લઉં પણ કંઈ ફેર પડતો નહોતો. અને જ્યારથી રેખાબેનના ક્લાસ શરૂ થયા મને ખબર પડી, ત્યારે શરૂ થયા ત્યારથી જ હું આ ક્લાસમાં જોઈન્ટ છું. પાંચ વર્ષથી આ ક્લાસમાં હું સતત આવું છું અને અહીંયા આવવાથી મને એક પણ તકલીફ અત્યારે નથી. પછી થોડો ઘૂંટણનો દુખાવો હતો તે પણ દૂર થઈ ગયો છે. એટલે હું મારા પોતાના અનુભવ પરથી જ કહું છું, જો આપણું શરીર સરસ તંદુરસ્ત અને જીવનના છેલ્લા શ્વાસ સુધી જો આપણે આપણી જાતે બધું કરી શકીએ અને સ્વસ્થ રહેવું હોય તો સતત યોગ સાથે જોડાયેલા રહેવું, તે જ મારો અનુભવ.
મારું નામ ઠક્કર તારા છે. હું ઓમ યોગ ક્લાસમાંથી આવું છું, જે બધેકા શાળા નંબર ચારમાં ચાલે છે. પહેલાં આજથી યોગ ક્લાસમાં આવ્યા પહેલાં હું ગેસ, એસિડિટીનો ખૂબ જ શિકાર હતી અને થાઇરોઇડની પણ શિકાર હતી. થોડુંક કામ કરું તો હું થાકી જાઉં. દર મહિને મારે ડિસ્પ્રિન લેવાની જ હોય. ડિસ્પ્રિન ઘરમાં જ એક પે રાખવાનું, જ્યારે ગેસ એસિડિટી થઈ, કોઈક મહેમાન આવ્યા, ડિસ્પ્રિન લઈ લો ને કામ કરો. પણ જ્યારથી હું યોગ ક્લાસમાં આવી છું, મારે નથી કોઈ થાઇરોઇડનો રિપોર્ટ આવ્યો વધારે કે નથી મને ગેસ થયો કે નથી મને એસિડિટી થઈ. થોડાક ટાઈમ પહેલાં જ મારા સનને એવું થયું કે કાનની નસ બંધ થઈ ગઈ. ડૉક્ટરે કીધું નસીબમાં હશે તો થશે. અહીંના એક પ્રખ્યાત ડૉક્ટર છે એને કે નાઇન્ટી પર્સન્ટ નસ બંધ છે. તો મેં કીધું બેટા કંઈ વાંધો નહીં, હું યોગ છું, તું મારા રસ મારું કીધું કર, થઈ જશે. તરત જ તે મેં યોગ ટ્રેનરનું સર્ટિફિકેટ બેન પાસે લીધેલું જ હતું. તરત મેં એને મુદ્રા ચાલુ કરાવી દીધી. પછી બેનની સલાહ લીધી કે બેન બીજું આગળ શું કરાવું. બેને એક્સરસાઇઝ આપી. આફ્ટર ટેન ડેઝ રિપોર્ટ કરાવવા ગયા, સિક્સટી સેવન નાઇન્ટી પર્સન્ટ રિપોર્ટમાંથી સિક્સટી સેવન પર્સન્ટ આવી ગયું.
તો તરત જ તે એ રિપોર્ટ કરનારા ડૉક્ટરે પૂછ્યું કે ઓપરેશન કરાવ્યું બેટા? તો કે ના ના, મેં ઓપરેશન નથી કરાવ્યું, મેં યોગિક ક્રિયાથી જ મારું આ સારું થયું છે. નહીંતર ડૉક્ટરે તો કહી દીધું કે અહીંયા કોઈ એવા ડૉક્ટર છે નહીં, અમદાવાદમાં જાઓ. અમે કીધું બેટા આપણે ક્યાંય જવું નથી, ખાલી યોગના માધ્યમથી આજે after one month fifty percent આપણી જેમ નોર્મલ કામ કરી, નોર્મલ સાંભળવાનું થઈ ગયું છે. નહીંતર મારો સર ખાલી ટ્વેન્ટી વર્ષ ઓનલી છે. અને આજે હું પણ લગભગ ટેન્થ ક્લાસમાં બોલતી હતી અને જેટલી મારામાં ઉર્જા હતી ને એટલી જ ઉર્જા હું અત્યારે ફીલ કરી રહી છું.